એક તરફ ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે રાજકોટ બેઠક ઉપરથી જ્યારથી ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે ત્યારથી જ વિરોધ જોવા મળી રહ્યો છે. જે પ્રકારે પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું હતું તેનો વિરોધ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. આજરોજ હળવદના જે શહેરના ત્રણ રસ્તાથી સરા ચોકડી સુધી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ રેલીની અંદર જે ધર્મરથનું આયોજન કરવામાં આવ્યું છે તે ધર્મરથ દ્વારા ક્ષત્રિય સમાજ દરેક જિલ્લાની અંદર જાગૃત કરવામાં આવી રહ્યો છે ને આ સાથે જય ભવાની ભાજપ જવાનીના નાદ સાથે આ ધર્મ રથનું આગમન છે તે હળવદ શહેરની અંદર જોવા મળ્યું હતું. આ રથની અંદર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે પોલીસનો ચાંપતો બંદોબસ્ત છે તે જોવા મળી રહ્યો છે. જ્યારે આ રથ આજરોજ જે દીઘડિયા શક્તિધામ ખાતે પહોંચશે અને ત્યાં ક્ષત્રિય સમાજ દ્વારા સંમેલનનું જે આયોજન કરવામાં આવ્યું છે તે સંમેલન પણ યોજાશે.